ભગવાનને રુદ્રાક્ષ પ્રિય છે. જેટલા જેટલા લોકોએ રુદ્રાક્ષ ધારણ કર્યા છે ને, જવાબદારી સાથે કહું, રુદ્રાક્ષ ધારણ કરવા સ્વયં મારો મહાદેવ તમારું રક્ષણ કરે છે, શારીરિક અને માનસિક બે. શારીરિક દેહના રોગોથી, માનસિક આસુરી વિચારોથી. રુદ્રાક્ષ એ પોઝિટિવ જન્મ આપે છે. તમારા બાળકમાં સારા વિચારોનું જન્મ થાય છે રુદ્રાક્ષ ધારણ કરવાથી. એટલે તો આટલી બધી એની કિંમત હોય છે. જે અહીંથી કહું ને એ અહીં મળે પણ છે. એ અમારો વેપાર નથી. તમે એનું સુખી રહીએ ને એના માટે મારા મહાદેવનો એક વ્યવહાર છે વાલા, કે અહીં તમને સાચી વસ્તુ મળે. એની એ વસ્તુ તમે ઓનલાઈન મગાવો તો 5,000-5,500ની આવે, પણ એમાં ડુપ્લિકેટતા હોય, એનો અભિષેક ન હોય, એનો યજ્ઞ ન હોય, એનો મંત્ર આસાદિત ન હોય. અમે જવાબદાર. જે ઓનલાઈન રુદ્રાક્ષ મગાવો ને તમે અમારી ચેનલમાંથી, તો પણ એ અભિષેક કરેલા હોય. હા, એ મારા ખુદના અભિષેક કરેલા રુદ્રાક્ષો હોય છે. જી હા. બાકી જે નાની માળા છે, મોટી માળા, એ ત્યાં યજ્ઞમાં અભિષેક કર્યા વગર રુદ્રાક્ષ અમારી વેબસાઇટમાં જે અમારી ઓનલાઈન આપે છે એ ક્યારેય નથી આવતી. અને ઓરિજિનલ વસ્તુ છે એ અમારી વ્યાસપીઠ ખાતરી લે કે તમે જે રુદ્રાક્ષ મગાવો એ ઓરિજિનલ રુદ્રાક્ષો છે. જેને વ્યાસપીઠ માથે ભરોસો એને મગાવવા.